રાત્રિના સમયે જીઓન એન્ટરપ્રાઇઝ નામના શોરૂમમાંથી મોબાઈલ અને લેપટોપની ચોરી કરનારા તથા બે બાઇકની ચોરી કરનાર રીઢાઓને કાપોદ્રા પોલીસે ઝડપી પાડ્યા છે. કાપોદ્રા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમીના આધારે રીઢા ઘરફોડ ચોર એવા લક્ષ્મણ ઉર્ફે લખન જાટ અને મુકેશ ઉર્ફે અજ્જુ ભેરુલાલ સાલવીને ચોરીમાં ગયેલ મોબાઈલ ફોન અને લેપટોપના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીની પૂછપરછ કરતા તેને કબૂલાત કરી હતી કે લક્ષ્મણ ઉર્ફે લખન જાટ છેલ્લા પાંચ વર્ષથી કાપોદ્રા પોલીસ મથક વિસ્તારમાં એક એફઝેડ બાઇક તથા એક સ્પ્લેન્ડર મોટરસાયકલ ચોરી કરી રાખી હોવાની કબૂલાત કરતા જ પોલીસે બંને બાઇકો પણ કબજે લીધી છે.
કાપોદ્રા પીઆઈ, એમના પીએસઆઈ અને એમની સર્વેલન્સ ટીમે બહુ સારી કામગીરી કરી છે અને કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં મોતીનગર સોસાયટી છે, એના ગેટની સામે આવેલ શોપિંગ સેન્ટર છે. શોપિંગ સેન્ટરમાં પહેલા માળે જીઓન એન્ટરપ્રાઇઝ નામની લેપટોપ વેચવાની દુકાન છે અને એ મોબાઈલ લેપટોપ રિપેરિંગ પણ કરે છે. તો એ દુકાનમાં ગઈ તારીખ સાત સાતના રોજ બે ઈસમો આવ્યા રાતના દોઢ વાગે. એમણે નીચે ગેટ છે, નીચેનું જે છે શટરથી લોક તોડ્યું અને ઉપર ગયા. પહેલા માળે જઈને એમને ગાડી દુકાનનો નકુચો તોડ્યો અને નકુચો તોડીને દુકાનની અંદર પ્રવેશ, દુકાનની અંદર એન્ટર થયા અને દુકાનમાંથી કંપની જે મોબાઈલ રિસીવ કરવા માટે, ફોન કરવા માટે વાપરતી હતી એ બે મોબાઈલ અને કુલ આઠ નંગના લેપટોપ, કુલ બે લાખ સિત્તેર હજારનો જે મુદ્દામાલ હતો એ લઈને નીકળી ગયા અને રાતના એ જ બાઇક લઈને પાછા ગયા. હવે સવારે જેવા દુકાનના માલિક આવે, એમણે જોયું કે લોક તૂટેલું છે, તરત જ એમણે પોલીસને જાણ કરી. કાપોદ્રા પોલીસ અમારી તરત જ જગ્યા પર પહોંચી અને એ જગ્યા તપાસી, આજુબાજુ તપાસ કરી અને એ બંને આરોપી જે હતા એ બંને આરોપીને ગણતરીના સમયમાં જ એનો અતો પતો મેળવી લીધો, એનું પગેરું પણ મેળવી લીધું અને પછી એમને બે એના માટે એમણે બે ટીમ પણ બનાવી અને બંને ટીમો એના સર્વેલન્સમાં હ્યુમન ઇન્ટેલિજન્સ અને ઇન્ટેલિજ ટેકનિકલ સર્વેલન્સના માધ્યમથી આ બંને આરોપીઓ સુધી પહોંચી ગયા અને આરોપીઓ પાસેથી તમામ આઠ લેપટોપ, બે મોબાઈલ કબજે કર્યા. અને અગાઉ આ આરોપીઓ અગાઉ બે બાઇક પણ ચોરી કરેલા બે હજાર ઓગણીસ અને વીસમાં. એમાંથી એક કાપોદ્રા પોલીસ સ્ટેશનનું બાઇક છે જે ડિટેક્ટ જે મળી ગયું છે અને બીજા બાઇક એણે ક્યાંથી ચોર્યું હતું એની તપાસ હાલમાં ચાલુ છે.
પોલીસે રીઢાઓ પાસેથી બે બાઇક તથા લેપટોપ અને મોબાઈલ ફોન મળી ત્રણ લાખ સડસઠ હજારથી વધુ મત્તા કબજે કરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.